નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સુરેન્દ્રનગરમાં કિન્નરોનો પથ્થરમારો, ગાદીના વિવાદમાં ત્રેવીસ કિન્નરોની ધરપકડ, વાહનો અને સીસીટીવીને નુકસાન. સુરેન્દ્રનગરના સોનપુર રોડ પર કિન્નરોના જૂથે પથ્થરમારો કરતા તંગદિલી ફેલાઈ હતી. કિન્નરોની ગાદીના ગુરુની ગાદી બાબતે થયેલા વિવાદમાં આ ઘટના બની હતી. પથ્થરમારા દરમિયાન વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત સીસીટીવી કેમેરાને પણ તોડી નાખવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સુરેન્દ્રનગર એલસીબી, એસઓજી અને સિટી પોલીસની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રેવીસ કિન્નરોની અટકાયત કરી હતી. આ ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પોલીસે આ બાબતે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સમગ્ર ઘટનાએ સુરેન્દ્રનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પ્રશ્નો ઊભા કર્યા છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.